થોડા દિવસ પહેલા ડાયાબિટીસ ઉપર આપણે એક રીલ બનાવી હતી અને એમાં આપણે આધુનિક વિજ્ઞાન પ્રમાણે ટાઈપ વન અને ટાઈપ ટુ ડાયાબિટીસ માટેની વાત કહી હતી અને સાથે સાથે આયુર્વેદ પ્રમાણે વીસ પ્રકારના પ્રમેહનું વર્ણનની વાત આપણે કહી હતી કે વીસ પ્રકારના પ્રમેહો છે, જેમાં દસ કફના, છ પિત્તના અને ચાર વાયુના છે. તો કફના કયા કયા? ઉદકમેહ, ઈક્ષુમેહ, સાંદ્રમેહ, સુરામેહ, પિષ્ટમેહ, શુક્રમેહ, સિક્તામેહ, શીતમેહ, શનૈમેહ અને લાલામેહ. પિત્તના જે પ્રકાર છે એ કયા કયા? ક્ષારમેહ, નીલમેહ, કાલમેહ, હારિદ્રમેહ, માંજેષ્ઠમેહ અને રક્તમેહ. એવી રીતે વાયુના જે ચાર પ્રકાર છે, વસામેહ, મજ્જામેહ, હસ્તિમેહ અને મધુમેહ. આપને જણાવી દઉં કે પ્રમેહ છે એ ડાયાબિટીસ નથી, પણ ડાયાબિટીસ છે એ પ્રમેહ જરૂર છે, કારણ કે પ્રમેહથી ડાયાબિટીસની શરૂઆત થાય છે. પ્રમેહ વખતે જો આપણે ધ્યાન ન આપ્યું હોય તો આગળ જતા એ ડાયાબિટીસનું સ્વરૂપ ધારણ કરી શકે છે. આપને પણ જો આમાંથી કોઈ સમસ્યા હોય તો નીચે અમારો નંબર આપ્યો છે, કોમેન્ટ કરજો અને અમારો કોન્ટેક્ટ કરજો. આપને સહાયતા કરવા માટે થઈ અને આપના સ્વસ્થ જીવનની કામના માટે હંમેશને માટે અમે આપની સાથે ઊભા છીએ.